નમસ્કાર દોસ્તો, આપણને ઘણી બધી વખત એવું લાગે કે ગુજરાતની અંદર આપણે સેફ છીએ, કોઈ તકલીફ નથી, કોઈ સમસ્યાઓ નથી, પણ ઘણી બધી સમસ્યાઓ છે. આજે તમે જાણો છો, દારૂ, ડ્રગ્સ, ચરસ, અફીણ, ગાંજા, આ બધી જ વસ્તુ બેફામ વેચાય છે. ત્યારે આપણા બાળકો કંઈક ને કંઈક જો આના રવાડે ચડે તો આપણે કેમ માની શકાય કે ગુજરાતની અંદર આપણે સેફ છીએ? અને બીજી વાત આપણે કરીએ તો નકલી વસ્તુઓ પણ એટલી વેચાય છે. આજે તમે જુઓ, બેફામ નકલી વસ્તુ વેચાય છે, લોકો ખાય છે. ત્યારે અધિકારીઓ પણ ભ્રષ્ટાચારીઓ છે, સાથે સાથે ઘણા બધા ડૉક્ટરો પણ એવા છે કે જે પૈસાની લાલચમાં કોઈની જિંદગી બરબાદ કરી નાખે છે. ત્યારે આજે હું તમને એક વિડીયો બતાવું, 4 દિવસ પહેલાંનો વિડીયો છે કે ગુજરાતની અંદર મહિલા પોલીસ પણ સેફ નથી. એમની સાથે એક ડૉક્ટરે જે કર્યું છે, હું એ તમને સમગ્ર વિડીયો બતાવું. સૌથી પહેલાં તો એ ડૉક્ટરે એ મહિલા સાથે જે કર્યું, ત્યાર પછી એ મહિલાએ જે પગલું ભર્યું છે અને ગામના લોકોએ એ મહિલાને બચાવ્યા, અને ત્યાર પછી એ મહિલાએ સરકાર પાસે શું માંગણી કરી છે, સમગ્ર ઘટના હું તમને બતાવું. વિડીયો છેલ્લે સુધી જોજો, એટલે તમને પણ ખ્યાલ આવશે કે ગુજરાતની અંદર ખરેખર આપણે સેફ છીએ કે નહીં. અને જો તમે સેફ હોય તો મને જણાવજો કે તમે કઈ રીતે સેફ છો, બરાબર? આ વિડીયો તમે જરા વિસ્તારથી જુઓ. થરાદ વિસ્તારના એક ગામની ઘટના છે. જીઆરડીની આ મહિલા છે, એમની સાથે ડૉક્ટરે જે કૃત્ય કર્યું છે, જે ઘટના બની ગઈ છે, ત્યાર પછી એ મહિલાએ આત્મહત્યા કરવાનો પણ પ્રયાસ કર્યો અને ત્યાર પછી ગામના લોકો એમને બચાવે છે અને પછી એ મહિલાને સરકાર સામે શું માંગણી કરી છે, આવો આપણે સમગ્ર ઘટના ઉપર એક નજર રાખીએ દોસ્તો.
બેન તો છે.
કરો ભાઈ વિડીયો.
પોલીસની પણ વિરોધી છે કે એક પોલીસની દીકરી મરવા માટે આવી છે.
કેનાલે બચાવી છે.
આ જે મેવાણી સાહેબ અત્યારે મુહિમ ચડાઈ, સાચી વાત છે. આ પોતાના સ્ટાફને પણ નહીં સંભાળી કરતી આ ગુજરાતની પોલીસ, આ નપટાઈ વાળી પોલીસ. આ આમ પબ્લિકે આવીને આ બેનને બચાવી છે.
બચાવી હતા, કેનાલે બચાવી.
આ પબ્લિકે આવીને.
વાયરસ કરો.
આ પોલીસનું જ કારણ છે. પોલીસ પોલીસનું રક્ષણ નહીં કરી શકતી.
બેન કેનાલ ઉપર પડે છે અત્યારે આજે.
પોલીસ સ્ટાફ જીઆરડી નોકરી કરું, મારે આટલી મજૂરી ક્યાંથી લાવ? મારો પગાર કેટલો હશે એ તો તમે જાણ્યો હશે, બરાબર? મારે લાખો પગાર નહીં, બરાબર? હું ગરીબ ઘરની છોકરી છું.
તમારું ગર્ભાશય કાઢ્યું, ડોક્ટર તમને જાણ નથી કરી બેન?
મારે જ કોઈ કશું મને જાણ ના કરે. એ લોકોએ મારો રિપોર્ટ મને કશા રિપોર્ટ ના આપ્યા, કોઈ લોહીના રિપોર્ટ મને નહીં આપ્યા, કશું કહેતા કોઈ મને નહીં આપ્યું.
તમે હોસ્પિટલે કેમ ગયા?
હોસ્પિટલે એક ભાઈ ઓળખાણ હતી, એ ભાઈએ મને એમ કીધું કે તમે આ હોસ્પિટલે જતા રહો, તમારું તાત્કાલિક ઓપરેશન સારું થશે, તમારી સારવાર પણ સારી થશે.
તમને શું થતું હતું?
મને કશું જ થતું નહીં, પેટની તો કોઈ મારી તકલીફ હતી જ નહીં. મારે બસ છાતીમાં દુખાવો થયો ને એટલે હું ગઈ હાર્ટ એટેક ના થયા હતા. એ ડોક્ટર કીધું બેન નોર્મલ, એમને અમને રજા આપી દીધી.
હમ.
પછી બેન તમારે વધારે કોઈ તકલીફ હોય તો તમે ગાયનિક ડોક્ટરને બતાવી શકો. અમે તો ખાલી બતાવવા જ ગયા હતા.
હમ.
બતાવવા ગયા ને કે તમારે બેન નાની નાની સાધારણ ગાંઠો છે, એ તમારે કે ગાંઠ કાઢવી પડશે અને એનું દૂરબીનથી અમે ઓપરેશન કરી નાખશું, બરોબર.
હમ.
મારા ખ્યાલમાં તો એમ આવ્યું કે દૂરબીનથી મારું ઓપરેશન થઈ શકશે. હું તો જીવવા માટે તો સહી તો હું કરવાની જ છું.
હમ. હમ.
નહીં મારી મમ્મીની સહી લીધી.
એટલે તમને ગાંઠો જે છે એ કાઢવા માટેની સહીઓ કરાવી?
હા, ગાંઠો કાઢવા માટેની સહી કર્યા. એટલે મારા પ્રત્યે એમ કે મને ચક્કર બધું છાતીનો દુખાવો થાય એના લીધે થતું હશે, મારા મનમાં એમ હતું.
હમ. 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 હમ.
જે મને છાતીનો દુખાવો થાય ને તો કદાચ હું કે ગોઠના લીધે મને થતું હશે, બરોબર.
હમ.
એને કીધું કે નાની નાની ગાંઠો હશે એટલે તો હું દૂરબીનથી અમે તમારી ગાંઠો કાઢી લઈશું, એટલે તમે સહી કરો.
હમ.
અને સહી કરે છતાંય મને એ કાગળ વાંચવા પણ મને નહીં દીધું.
હમ.
જે કમ્પાઉન્ડરની અંદર જે નોકરી કરે છે, જે કચરા પોતા, એ લોકો જોડે રહીને સહી કરાય મારી.
હમ.
રૂબરૂ સાહેબે સહી નહીં કરાવરાઈ.
હમ.
અંદર કચરા પોતા કમ્પાઉન્ડ અંદર જે કોમ કરતા લોકો હોય ને એમને મારી સહી લીધી છે.
હમ.
સાહેબ તો ફક્ત ઓપરેશન કરીને જતો રહ્યો, પછી મારા નજરે પણ નહીં પડ્યો, નહીં મારી હાલચાલ પૂછી, નહીં મારું કશું જ પૂછ્યું નહીં એને, બરોબર.
હમ. હમ.
ડોક્ટરે પછી એનું મોઢું પણ મને નહીં બતાવ્યું.
હમ.
અને જેવી મારા ભાભીએ, મારી સંગાતે મારા ભાભી હતી, મારી ભાભીને નીચે ઉતારી દીધી. નીચે ઉતારીને પછી મને તાત્કાલિક ઓપરેશન કીધું, સર તમે 2 મિનિટ રૂકો, મારા ભાભી આવે તો પછી મારું ઓપરેશન કે બેન ચિંતા ના કર, તારું ઓપરેશન કે થઈ જશે, સારું ઓપરેશન થઈ જશે, એમ કરીને એ લોકો મોઢે મોઢે બાંધેલું હતું અને અંદર મને લઈ ગયા. લઈ ગયા અને પછી મને પાછળ પીઠ પાછળ ઇન્જેક્શન આપ્યું એ લોકોએ. એવું પછી તો હું બે ફોન થઈ ગઈ, બે ફોન થઈ ગઈ, મને કશું ફોન રહ્યું ના, શું મારા શરીરમાં કાઢ્યું શું ના કાઢ્યું મને ખુદને નહીં ખબર.
હમ.
જ્યારે પછી હું મારા આપણા લેડીઝ રીતે બરોબર જે કહેવામાં આવે અત્યારે આપણે વિડીયોમાં હું નહીં કહી શકતી, બરાબર.
હમ.
લેડીઝ રીતે તારીખ આવે એ તારીખ પ્રમાણે હું ના થઈ ને પછી મેં થોડી તપાસ કરાવી. પછી ડૉક્ટરે મને કહી દીધું કે તમારું સાવ ગર્ભાશયનું કાઢી નાખ્યું, અંડાશય ગર્ભાશય બધું કશું રાખ્યું નહીં ડૉક્ટરે, કે બેદરકારી તમારી કરી નાખી છે. તો કે તમે પછી પાટણ જઈને એક સોનોગ્રાફી કરાવો. પણ બેન મારી પરિસ્થિતિ ખરાબ હતી, ડૉક્ટરે મારા જોડે 45,000 રૂપિયા લઈ લીધા હતા થોડા થોડા કરીને, બરાબર.
હમ.
મારી પરિસ્થિતિ ખરાબ હતી એટલે હું દવાખાને કોઈ રિપોર્ટ કરાવવા હું ફરીથી જઈ નહીં. જે ડૉક્ટરે કીધું ને એના પર વિશ્વાસ રાખીને હું આ બધી જાણ કરી.
હમ.
પછી મેં આપણા શરીરમાં શું
તો હવે તમે શું કરવા માંગો છો?
હવે બસ હું સરકારના એસપી કચ્છ સાહેબને વિનંતી કરું છું, સરકારને વિનંતી કરવા માગું છું કે મને જલ્દી જઈ ન્યાય મળવો જોઈએ. જો અથવા મને ન્યાય નહીં મળે તો હું અન્ન પાણી ભૂખી રહીશ અને બસ તમારી એસપી કચેરી આવીને હું બેસી રહીશ અને મને ન્યાય મળવો જોઈએ. અને મારા જે કેટલી પણ છોકરીઓ હશે એમને પણ આવું થતું હોય તો અટકવું જોઈએ. મને ન્યાય મળવો જોઈએ, ફક્ત મને ન્યાય મળવો જોઈએ. હું ગરીબ ઘરની છોકરી છું, મારા પર બસ આટલું ધ્યાન રાખી સરકારને જયાબેન વિનંતી કરું છું કે મારા પર આટલું ધ્યાન દે અને આ ડૉક્ટરને સજા થાય, એનું લાયસન્સ જપ્ત થાય અને તાત્કાલિક સળિયાની પાછળ મૂકવામાં આવે અને એને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે, એનું દવાખાનું બંધ કરવામાં આવે. બસ સરકારને મારી વિનંતી છે કે બસ મને ન્યાય અપાવજો.
જો બેન, ન્યાય તો અમે જોડે રહીને તમને અપાવીશું, પણ આ જે અનશનવાળી વાત કરો છો ને, તમે ખાવા પીવાનું રાખજો, કારણ કે તમને હજુ 15 દિવસ જ થયા છે ઓપરેશનના.
તમે તમારી તબિયત સાચવજો. વિધવા તમારી માતા છે, માતા સામું થોડું જોજો તમે. અને જે બહુ ખોટું વિચારી રહ્યા, હમણાં વાત કરતા હતા મરવાની, તો બિલકુલ તમે વાત ન કરતા. અમે બધા તમારી સાથે છીએ. અડધી રાત્રે યાદ કરશો તો અમે તમારી જોડે આવી જઈશું, પણ આવી બીજી કોઈ વાત ન કરતા તમે. તમારો ન્યાય નહીં મળે ત્યાં સુધી પાટણનું તમામ અને આખા ગુજરાતના મહિલાઓ જે છે તમારી સાથે જ છે. હું તમને એ બાંયધરી આપું છું કે અમે તમારી સાથે રહી ન્યાય.